જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરતો આપના rashifal કાર્યક્રમની અંદર આપના તમામ પ્રશ્નોના જવાબ સાથે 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 શું કરશો ઉપાય અને કેવી રીતે તમે દિવસને શુભ બનાવશો એની પણ આપણે ચર્ચા કરીશું. તમારી સમસ્યાનું એક સમાધાન તો અંદર આપેલું જ હશે, એ સમસ્યાનું સમાધાન તમારા માટે ઉત્તમ અને સારું રહેશે. તો દર્શક મિત્રો, વિશેષ કરીને આપણે જોઈશું આજનું પહેલાં panchang, ત્યારબાદ જોઈશું આજનું rashifal અને પછી ટિપ્સ, જેને માસ્ટર ચાબી પણ તમે કહી શકો છો. અને માસ્ટર કી રહેતી હૈ, માસ્ટર ચાબી હો જે તમારા માટે ખૂબ ઉપયોગી હોય છે. આજે આપણે સોમવારનો દિવસ છે, વાસી ઉત્તરાયણ છે, હજી બી પતંગ તો લોકો ચડાવતા જ હશે, પરંતુ આજે પહેલા સોમવાર છે. ભગવાન શિવજીને આપણે વંદન કરીએ. ઓમ નમસ્તે રુદ્રમન્યૌતો તે ખવે નમસ્તે બાહુભ્યામ મુદતે નમો નમઃ. નમસ્તે જાતુ શિવતન ઘોરા પાપકાસની તયા નસ્તન વાસજાકભિ. ભગવાન શિવના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનો શું કહે છે panchang. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, બી સંવત પચીસો ને પચાસ. તારીખ છે આજે પંદરમી જાન્યુઆરી બે હજાર ને ચોવીસ, સોમવારનો દિવસ છે. સોમવારે કદાચ યાત્રા પર જવું હોય તો પૂર્વ દિશાની યાત્રા વર્જિત હોય છે, દિશા શૂળ કહેવાય. જો તમે એ દિવસે દિશામાં યાત્રા કરવી અનિવાર્ય હોય તમને, તો તમારે થોડું દર્પણમાં મોઢું જોવાનું અને પાણી પી અને યાત્રા પર તમે જઈ શકો છો. એનાથી દિશાનો શૂળ તમને નહીં લાગે. ત્યારબાદ મિત્રો, આજે પોષ સુદ પંચમી તિથિ છે અને આજે નક્ષત્ર છે સત્તારકા રહેશે, જે આઠ વાગીને સાત મિનિટ સુધી રહેશે. ત્યારબાદ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રની શરૂઆત થશે. યોગ વરિયાન રાત્રે ત્રેવીસ વાગીને અગિયાર મિનિટ સુધી, ત્યારબાદ પરિધિ યોગ રહેશે. કરણ જે છે ભવ રહેશે પંદર ને સાડત્રીસ સુધી, ત્યારબાદ કૌલવ કરણ રહેશે અને રાશિ કુંભ રહેશે ચોવીસ વાગીને અડત્રીસ મિનિટ સુધી અને ત્યારબાદ મીન રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ શરૂ થશે. એટલે મકર સંક્રાંતિનો આજે પુણ્યકાળ કહેવાશે, એ પણ એક વિશેષ મહત્વનો દિવસ છે અને સૂર્ય ભગવાનને જળ ચઢાવવું, પાણી આપવું એ વિશેષ મહિમા રહેલો છે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આ રીતે આજનું panchang શું કહે છે. અને આજે જેને આપણે કહીએ છીએ કે વાસી ઉત્તરાયણ પણ કહીએ છીએ, પરંતુ ખરેખર જે ઉત્તરાયણનો પર્વ હતો ગયા ગયા ગઈકાલે ગઈકાલે ઉત્તરાયણ નહોતી, કારણ કે રાત્રે એનું પુણ્ય પર્વ શરૂ થયું. માટે પુણ્ય પર્વ પર્વ જે છે સૂર્યોદય પછી ગણાય, એટલે આજે એનો મહાપુણ્ય પર્વ કહેવાય. પુણ્ય પર્વ કોને કહેવાય? તો પુણ્ય પર્વનો અર્થ થાય છે કે તમારે જે સમયે દાન આપવું હોય, જે સમયે સ્નાન કરવાનું હોય, જે સમયે તમારે જપ કરવાના હોય કે તપ કરવાના હોય, એ સમયને પુણ્યકાલ કહેવાય. આમ તો આખો દિવસ આજે પુણ્યકાલ જેવો જ દિવસ છે, એટલે કોઈ બીજો ચિંતા જેવું નથી. એટલે આ રીતે આજે પુણ્યકાળનો ઉત્સવ ખરેખર ઉજવવાનો રહેશે. તો તો દર્શક મિત્રો, વાસી ઉત્તરાયણમાં પતંગ વગેરે તો ચઢાવવાના જ છો તમે, અને સારું છે, દાન પુણ્યનું કામ પણ આજે અવશ્ય કરજો. ચાલો, આ તો આપણે જોયું આજનું panchang. હવે આપણે જોઈ લઈએ આજનું rashifal. શરૂઆત પહેલાં કરીશું આપણે મેષ રાશિથી, અ લ ઈ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર લાગતી નથી. સ્વાસ્થ્ય થોડું બગડતું હોય એમ લાગે છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો સારા રહેશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ રીમ ભૌમાય નમઃ મંત્રનો જાપ કરો, દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બ બ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને સુંદર દેખાય છે. યાત્રા વગેરે પર જવાનું તમારો પણ યોગ બની રહ્યો છે. વાહન વગેરે ચલાવતા જરા સાવધાની રાખવી. કોઈની જોડે પૈસાની લેવડ દેવડની વાત હોય તો કરવી નહીં, બને ત્યાં સુધી એનાથી દૂર રહેવું. સ્વાસ્થ્ય બાબતની વાત વાત કરીએ તો સ્વાસ્થ્યમાં સુધારો દેખાય છે, પરંતુ પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના બની રહી છે, તો થોડું ધ્યાન રાખીને કામ કરવું. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ એકંદરે સારી અને સામાન્ય છે.
નાણાંની પ્રાપ્તિ પણ તમારી એકંદરે સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવા જેવું લાગતું નથી. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવું જરૂરી છે. માતા અને પિતાની વચ્ચે જે સંબંધો તમારા હતા એ સંબંધો હજી બી યથાવત રહેશે, કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ એક બાબત ધ્યાન રાખવી કે કોઈના કહેવામાં આવી જાય કોઈ ખોટા નિર્ણયો લેવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. તો ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી છે અને યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો સારો છે. કોઈ બી કામમાં ઉતાવળ કરી અને કામને બગાડવાની બિલકુલ જરૂર નથી. તમે જેનો વિશ્વાસ કરો છો અથવા જેના ઉપર તમને શ્રદ્ધા છે તો એની સ્તુતિ અને એની જ આસ્થામાં તમારે રહેવું જોઈએ. બીજી બાબત, વિદ્યાર્થીઓ માટે સમય સારો દેખાય છે અને શેર બજાર કે બજારોમાં કામ કરતા હો તો જરા સાવધાન રહીને કરજો. સમય બહુ સારો દેખાતો નથી. ઉતાવળે આંબા પાકતા નથી એ તેને ધ્યાનમાં રાખીને કામ કરવું. વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ અને ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થાય છે. ઉતાવળે આંબા પાકતા નથી, તમારે ધ્યાનમાં રાખવું. માતા અને પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. આજે તમારા સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા હતી એ હજી બી યથાવત હોય એવું દેખાય છે, એટલે સ્વાસ્થ્યમાં સુધારો દેખાતો નથી. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો અવશ્ય બની રહ્યો છે. પણ મિત્રો, નાણાંની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેજો. સંતાન અંગે ચિંતા તમને સતાવશે. શું કરશો? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ખાસ કરીને ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ એકંદરે સારી અને સુંદર દેખાય છે. એક વસ્તુ બીજી બની રહી છે કે જે તમારા માટે કદાચ અકલ્પનીય પણ હોઈ શકે. કોઈ એવો સંબંધ અને કોઈ એવી બાબત આજે આવશે કે જેનાથી તમારા બિઝનેસમાં કે વ્યાપારમાં તમને સારી સફળતા મળશે અને તમે કંઈક નવું કરો એવું તમને આભાસ થશે.
વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. સ્ટ્રીમ તમારી ચેન્જ થઈ રહી છે. કદાચ તમને વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં સફળતા મળે એવા સંકેતો છે, એટલે વિદેશ જઈ શકાય એવા સંકેતો સ્પષ્ટ છે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં, પૈસાની લેવડ દેવડથી દૂર રહેવું. શું કરશો તમે? તો ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો અને ઘીનો દીવો કરો. દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી દેખાય છે. ઉતાવળે કોઈ પણ નિર્ણય લેવાની જરૂર નથી મિત્રો. ખાસ કરીને તમારા જે અંદરના માણસો છે, જે અંદરની વ્યક્તિઓ છે, એ કદાચ તમને ક્યાંક દગો ફરેબ કરી શકે એવી સંભાવના બને છે. માટે કોઈના ઉપર આંધળો વિશ્વાસ મૂકવો નહીં અને યાત્રા પ્રવાસ વગેરેમાં જતા હો તો વાહન વગેરે ચલાવતા સાવધાન રહેજો. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો અને સાથે સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોઈએ તુલા રાશિ. હવે આપણે જોઈ લઈએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ, ગોચરની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. ઘણા બધી ઘણી બધી યોજનાઓ પણ તમારી પૂર્ણ થતી હોય એવું લાગે છે. પરંતુ એક વસ્તુ છે કે તમારા જે શત્રુ વર્ગ છે એ તમને પજવવામાં બાકી નહીં રાખે, માટે એનાથી સાવધાન રહેવાની જરૂર છે. અહંકાર અને અભિમાનમાં આવી જઈ કોઈ ખોટા નિર્ણયો લેવાની પણ જરૂર નથી. ખોટું કામ ન થઈ જાય એની કાળજી અવશ્ય રાખજો. પતિ પત્નીનો સાથ સહકાર ઓછો મળશે. કદાચ તમારા માટે નાણાકીય વ્યવહારોમાંથી દૂર રહેવાની પણ જરૂર છે. વ્યાપાર અને ઉદ્યોગ કે ધંધો કરતા હો તેમાં નફો થશે. નોકરી વગેરેમાં સ્થિરતા મળે એવા સંકેતો તો દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરશો. ઓમ હોમ જૂમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે મિત્રો જોઈએ ધનુ રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો એકંદરે દિવસ તો સારો દેખાઈ રહ્યો છે. આવકની દ્રષ્ટિએ થોડો સમય નબળો દેખાય છે, પણ જાવકની દ્રષ્ટિએ તો સારો જ છે. એટલે આપણી જાવક તો જવાની જ છે. જાવક ઉપર જ કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે.
સરકાર તરફથી કેટલાક તકલીફો આવી શકે છે, જેમ કે જીએસટી છે કે એવી કોઈ નાની મોટી તકલીફ જો મોટા વ્યાપારી છો તો આવી શકે છે, એટલે એના ઉપર તમારે સાવધાન રહેવાનું છે. બીમારીની બાબતમાં વિચારીએ તો તમને એવી કોઈ નાની મોટી બીમારી સિવાય કોઈ મેજર બીમારી અત્યારે દેખાતી નથી, પરંતુ જે લોકોની જૂની બીમારી ચાલતી હોય તો એમાં કોઈ મોટી રાહત પણ થાય એવું દેખાતું નથી. એટલે આ બે વસ્તુ તમારી સાથે બની શકે છે. તો શું કરશો આજે? તો આજે દિવસને વધારે શુભ બનાવવું હોય તો એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો હવે મિત્રો જોઈશું આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો શનિ મહારાજ તમારા અધિપતિ દેવતા તો છે જ, પરંતુ બીજા ભાવ એટલે મારક ભાવ પર બેઠા છે, જેના કારણે કુટુંબ પરિવાર સાથે થોડો તાલમેલ બગડી શકે એવી સંભાવના છે. સંતાન સંબંધી ચિંતાઓ તમને સતાવશે. માતા અને પિતા વચ્ચે સંબંધો સારા રહેશે, પરંતુ એક બાબત બીજી બની શકે છે, પતિ પત્ની વચ્ચેનો સંબંધ તો સારો જ છે, પરંતુ કોર્ટ કચેરીની મેટર ન બને એની કાળજી રાખજો. કદાચ કોર્ટ કચેરીમાં જવું પડે એવું હોય તો જરા સમાધાનનો માર્ગ બને તો અપનાવજો, જરૂરી છે. તમારા મિત્રોનો સાથ સહકાર તો તમને મળશે, પણ આર્થિક રીતે થોડી સંકળામણનો સામનો પણ કરવો પડશે. નાણાં પ્રાપ્ત કરવા માટે જુદા જુદા માર્ગ પણ તમારી પાસે આવી રહ્યા છે. સારો માર્ગ હોય એને તમે અપનાવજો, એના સિવાયના માર્ગમાં પડવાની જરૂર નથી. તો આ રીતે તમારો દિવસ જોઈએ તો એકંદરે સારો રહેશે. શું કરશો તો ઉપાયમાં એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કુંભ રાશિ. ગ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાંની પ્રાપ્તિ માટે પણ સમય સારો છે. કદાચ જમીન મકાનના જે પ્રશ્નો છે તમારા, એ પ્રશ્નો તમારા ઉકેલાય એવી સંભાવના પણ બની રહી છે, એટલે એના પર બહુ ધ્યાન રાખવાની પણ જરૂર છે. વિશ્વાસ કરો, પરંતુ આંધળો વિશ્વાસ ક્યાંય કરવાની જરૂર નથી, કારણ કે આંધળો વિશ્વાસ તમને ક્યાંક ખાડામાં નાખે એવી સંભાવના પણ દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરજો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો હવે આપણે જોઈએ મીન રાશિ, દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે, પરંતુ આવક કરતાં જાવકમાં વધારો થઈ રહ્યો છે. સંતાનના કેરિયર અંગે થોડી ચિંતા તમને સતાવશે. કોઈની જોડે પૈસાની લેવડ દેવડ હોય તો જરા બંધ કરજો, એ લેવડ દેવડનો સમય સારો નથી, પૈસા ડૂબવાના ચાન્સીસ વધારે છે. કોઈની જામીનગીરી પણ લેવાની જરૂર નથી. પતિ પત્ની વચ્ચેનો સંબંધ સારો રહેશે. સંતાનના કેરિયરની વાત તો આપણે કરી લીધી, પરંતુ સંતાન કંઈક સારું કામ કરે એના માટે કંઈક રસ્તો કરવો એ પણ તમારા માટે જરૂરી દેખાય છે. સ્વાસ્થ્ય તમારું થોડું બગડતું હોય એવું પણ લાગે છે, એટલે સ્વાસ્થ્ય સંબંધી ટેન્શન તમને વધતું હોય એવી સંભાવના પણ વધે છે, માટે ડૉક્ટરની સલાહ લેવી એ તમારા માટે ખૂબ જરૂરી છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બની રહ્યો છે. કદાચ નાની મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે, એટલે સમય કુલ જોઈએ તો સામાન્ય રહેશે. ઉપાય તરીકે તમારે આજે પીપળે જળ ચડાવી કાળા તલ હળદર ચોખા મિશ્રિત કરી અને પીપળે જળ ચઢાવો, એનાથી તમારો દિવસ સારો અને શુભ રહેશે. દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું rashifal. ચાલો હવે જોઈ લઈએ આપની ટિપ્સ. આજે ટિપ્સની અંદર ઘણી વખત લોકો પ્રશ્નો કરતા હોય છે અને ખાસ પ્રશ્ન હોય છે કે અમારા ઘરે વાસ્તુનો દોષ છે કે નહીં. ખરેખર લોકો મકાન ખરીદવા જાય ત્યારે તો નક્કી જ હોય છે કે આપણે લઈ જ લેવું છે. મકાન થોડું જોયું, તમને મનમાં ગમ્યું કે આ બહુ સરસ છે, એટલે તમે એને પસંદ કરી લો છો. પછી એની અંદર ગુણ અને દોષ જોતા નથી. લોકોને આપણે જોયા છે કે લાખો રૂપિયાના મકાનો, એટલે કરોડોમાં હવે તો આવવા માંડ્યા છે, તો કરોડો રૂપિયા ખર્ચે છે મકાનને જોવા માટે અને મકાન ખરીદવા માટે. એમની પાસે બે પાંચ હજાર રૂપિયા વધારાનો ખર્ચો કરી કોઈ વિદ્વાનને બોલાવી એની અંદર શું સારું છે શું ખરાબ છે એ જોવડાવી લેવું જોઈએ. અને મિત્રો, હું તો જે વિઝિટ કરવા જાઉં ત્યાં તો અમે જોયું છે કે મોટા ભાગે લોકો શું કરે કે મકાન ખરીદી લીધું, બાનાખત થઈ ગયો, દસ્તાવેજ થઈ ગયો, ત્યારે અમને બોલાવ્યા. અચ્છા, દસ્તાવેજ નહીં, ફર્નિચર કરવાનું છે ખાલી. હવે એ વખતે શું હોય છે કે તમારા મકાનમાં જો માન લો કે એની એન્ટ્રીમાં પ્રોબ્લેમ હોય, કે એની અંદર કોઈ ટેન્કનો પ્રોબ્લેમ હોય, કે એની અંદર કોઈ બી બીજો પ્રોબ્લેમ હોય, રસોડાનો કે ગમે તે, કારણ કે વાસ્તુની અંદર આ બધા પ્રોબ્લેમ હોય જ છે. જો તમારે એવા પ્રોબ્લેમમાં હો અમે આવીને ત્યાં કહીએ એટલે મનમાં એક વહેમ બેસે, તમે બાનું આપી ચૂક્યા, બધું કરી ચૂક્યા, દસ્તાવેજ કરી લીધો, લોને પાસ કરાવી લીધી, તમને મકાન બંધ કરવાનું મન જ ના થાય ને પતી ગયું, તમારું તો પૂરું થઈ ગયું, તમે પેક થઈ ગયા. એના કરતાં સૌથી સારી સલાહ મારી છે કે જે લોકોએ મકાન લેવું હોય, ખરીદવું હોય, સૌ પ્રથમ બે ચાર મકાન જોઈ રાખો. તમને જે ગમતા હોય, નવી સ્કીમ હોય તો, જૂનું હોય તોય જોવાય, એવું કશું નથી. પછી કોઈક વિદ્વાનને બોલાવી લો, તમે ગમે તેને બોલાવી શકો છો, પણ એને બોલાવી લો કે ભાઈ મારે આ મકાન જોવું છે, જરા તમે ચેક કરી આપો. એ જ્યારે તમે આવું કરશો તો જે મહારાજ કે શાસ્ત્રી જેને તમે બોલાયા હશો એની તો ફી ભરવાની છે. કદાચ એકની જગ્યાએ બે ફી આલ દેશો, જો ચાર મકાન કે પાંચ મકાન છે તો બે ફી આપી દો, વાત પૂરી કરો. તો તમારા માટે સૌથી બેસ્ટ રહે કે સારામાં સારી ઓફર જે હોય એ મળી જાય, કયું મકાન તમારા માટે ફળદાયી રહેશે એ ખબર પડી જાય અને પછી જ આપણે મકાન પરચેસ કરવું જોઈએ. અહીંયા તો મકાન પરચેસ કરીને પછી વાસ્તુશાસ્ત્રીને બતાવવાનું, એટલે એવું નહીં. તમે એક્સપર્ટ, જ્યારે તમે બીમાર પડો તો બીમાર પડ્યા પછી શું કરો? સારા એક્સપર્ટ ડૉક્ટરને મળો. તો એવી રીતે કોઈ એક્સપર્ટને જ બોલાવવાનો, પછી મહા એક્સપર્ટ બોલાવવાની જરૂર નથી, નોર્મલ એક્સપર્ટ ચાલે. એટલે એ રીતે તમે મકાન બોલાવી ચેક કરી લો, કંઈ મિસ્ટેક હોય તો એનો રસ્તો બતાવી દેશે, એટલું કરાવી લેવાનું અને તમે લઈ શકતા હો. અને જો સારો સજેશન હોય તો તમે અવશ્ય એને સિલેક્ટ કરો, નથી તો બીજી જગ્યાએ તો મકાન ઢગલો પડેલો છે. તો જ્યારે તમે મકાન ખરીદવા જતા હો તો કઈ વસ્તુ ધ્યાન રાખશો એ તમને ખાસ બતાવી દઉં. કદાચ એવું બને કે તમે દર વખતે ફી આપો એવું ન પોસાય, પણ એની માટે તમારે શું કરવું પડે કે એ જે વસ્તુ હોય એની અંદર, મકાનની અંદર જે તમે મકાન પસંદ કરી રહ્યા છો તે ચાર પાંચ મકાનો જોઈ રાખ્યા અને જે ભાઈને તમે બોલાવવાનું છે એમને જોડે કોનેક્ટ કરી લીધું, વાત બોલાવી લીધા અને ચાર પાંચ જોવાના છે એમ કહી દેવાનું, અને તમને આટલી ફી આપીશું, ડબલની કે ત્રિબલની, જે બી તમારી કેપેસિટી એ પ્રમાણે આપી દેવાની. પાંચે પાંચની અલગ આલવી હોય તો એ વાંધો નહીં, પરંતુ એવું કરવાની જરૂર રહેતી નથી. આપણે આપણા પૈસા પ્રમાણે આપણા બજેટમાં એ બધું સારું થઈ અને વન થિંગ તમે જો જોઈ લો કમ્પ્લીટ હોય તો પછી વાંધો નથી. કદાચ એનર્જી વગેરે ઓછી હોય તો એનો રસ્તો કરવાનો, એ મળે છે, એનર્જી આવે એ તમે નંખાઈ દો. એની અંદર અમુક પિરામિડ્સ, યંત્રો બધું આવે છે અને એના બધાનો ઉપયોગ જ લોકો કરે છે.
તો આ વસ્તુ ફેંગશુઈની આઈટમો ઘણી આવે છે, જેમ કે અરીસો હોય કે ફલાણું હોય, આવું બધું હોય છે, તો એ પણ તમે મૂકી શકો છો. એટલે કહેવાનો તાત્પર્ય શું છે મારો, કે જ્યારે તમે વસ્તુઓ જોયા હોય તો તમારે તમારું બજેટ નક્કી કરવામાં સરળ રહે, કારણ કે જો બજેટ તમારું બગડે તો બધું જ બગડે. એટલે આપણે આપણી રીતે એનું બજેટ ફિટ કરી દેવાનું કે મારે આ મકાન આટલા બતાવવાના છે, આમાંથી પસંદ કરવાનું છે, જે આપણા માટે યોગ્ય હોય એ પસંદ કરી લેવાનું. તો જો તમે આ રીતે કરો ને, તો એની પહેલાં તો એન્ટ્રી જુઓ કે એન્ટ્રી એની વાયવ્ય ના હોવી જોઈએ, અગ્નિમાં ના હોવી જોઈએ, નૈઋત્યમાં ના હોવી જોઈએ. આમ તો ઈશાનની એન્ટ્રી સારી નથી ગણાતી, કારણ કે ઈશાન ભગવાનનું માથું કહેવાય છે વાસ્તુ પુરુષનું. તમે માથા પર જ પગ મૂકીને આવો તો મેળ ન પડે, એટલે ત્યાં દેવસ્થાન લખાય છે. પછી કૂવો કે બોરિંગ નૈઋત્ય નૈઋત્ય દક્ષિણ કે પશ્ચિમમાં ન હોવા જોઈએ, હોય તો એનો રસ્તો કરવો જોઈએ. ત્યારબાદ ઓવર ટેન્ક એટલે ઉપરની ટાંકી તમારે ઈશાન તરફ નહીં રાખવાની, કારણ કે હંમેશા ઈશાન ઈશાન નીચું હોવું જોઈએ. ઉત્તર અને ઈશાન ને પૂર્વ એ બધા નીચા ભાગ છે. નૈઋત્ય દક્ષિણ પશ્ચિમ એ ભાગ ઊંચા હોવા જોઈએ. આમ મકાન હોય ચાલે. એ ખાસ જોવાનું કે આનો ઢાળાન પાણી કઈ બાજુ જાય છે, એનાથી નક્કી થાય કે ભાઈ આ કઈ બાજુનો ઢાળ છે. આ તમામ વસ્તુઓનું ધ્યાન તમારે રાખવાનું છે. રસોડું બને ત્યાં સુધી નૈઋત્યમાં બિલકુલ ન હોવું જોઈએ, અગ્નિમાં જ હોવું જોઈએ. પરંતુ તમારે શું કરાય કે ભાઈ એને માન લો કે અગ્નિની જગ્યાએ થોડું પૂરબ બાજુ આવ્યું તો ચાલે, ત્યારે મોઢું તમારું પૂરબ દિશા તરફ રાખીને તમે રસોઈ કરો તો ચાલે. ઉત્તરનું રસોડું બહુ વેલિડ નથી હોતું, પણ છતાંય રાખી શકાય એવું નથી. પણ તમારા વાયવ્યમાં રસોડું હોય તો પશ્ચિમ દિશા તરફ મોઢું કરીને રાંધવાનું. આવા નાના નાના એની અંદર પોઈન્ટ હોય છે, પણ આપણે તો નક્કી કરવાનું કે ભાઈ એમાં ખાડો કે નીચાણનો ભાગ નૈઋત્ય ન જોઈએ અને ઊંચો ભાગ ઈશાન ના જોઈએ. બોરિંગ વગેરે ઈશાન તરફ ચાલે અને અંડરગ્રાઉન્ડ ટેન્ક વગેરે નૈઋત્યમાં ન ચાલે. આટલું તો તમે નોર્મલ છે, તમે જોઈ શકો, સમજી શકો અને પછી કોઈ વિદ્વાનને બોલાવી શકો છો. તો દર્શક મિત્રો, આ તો આપણે બતાવ્યું આજે કઈ રીતે તમે નક્કી કરશો મકાન.
આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી ઇજાજત. નમસ્કાર.